નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ દોસ્તો. તો પાંસઠથી એંશી વર્ષના પેન્શનરોને આજથી સરકારે આપી છે આ બે સુવિધાઓ સાવ ફ્રી. તો મિત્રો, કઈ સુવિધાઓ ફ્રી આપી છે તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વિગતવાર વાત કરીએ તો પગાર વધારો. કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચની ભલામણોની રાહ જોઈ રહ્યા છે, જેમાં પગાર સુધારણા અને ફિટમેન્ટ પરિબળનું સ્પષ્ટ વર્ણન હશે. તો આ પગાર પંચ હેઠળ કર્મચારીઓ માટે પણ વિવિધ ફેરફારો પ્રસ્તાવિત છે, જેનાથી તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. તો એક અહેવાલ મુજબ કર્મચારીઓના પગારમાં ચાલીસથી પચાસ ટકાનો વધારો નહીં, પરંતુ આટલા ટકાનો વધારો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની ભલામણો ક્યારે લાગુ થાય તેની ખાસ કરીને રાહ જોઈ રહ્યા છે. અને આ પગારમાં પગાર પંચમાં પગાર સુધારણા અને ફિટમેન્ટ ફેક્ટર કેટલું હશે તેની ખાસ વાત હશે. તો આ પગાર પંચ હેઠળ કર્મચારીઓ દ્વારા વિવિધ ફેરફારો પ્રસ્તાવિત થશે, જેનાથી તેમની આર્થિક પરિસ્થિતિમાં સુધારો થઈ શકે છે. એક અહેવાલ મુજબ એવું પણ કહેવામાં આવ્યું છે કે કર્મચારીઓના પગારમાં ચાલીસથી પચાસ ટકાનો વધારો નહીં થાય, પરંતુ આટલા ટકાનો વધારો થશે. તો મિત્રો, કેટલા ટકાનો વધારો થશે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરશું મિત્રો, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. તો કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચની ભલામણોની રાહ જોઈ રહ્યા છે, જેમાં પગાર સુધારણા અને ફિટમેન્ટ ફેક્ટરનું સ્પષ્ટ વર્ણન હશે. તો અહેવાલો અનુસાર ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી અથવા બે પોઈન્ટ અઠ્યાવીસ હોઈ શકે છે, જેને કારણે પગારમાં મોટો વધારો થવાની સંભાવના છે. તો નવા પગાર પંચ હેઠળ કર્મચારીઓ માટે પણ વિવિધ ફેરફારો પ્રસ્તાવિત છે, જેનાથી તેમની નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે ફિટમેન્ટ ફેક્ટર ન તો બે પોઈન્ટ અઠ્યાવીસ હશે, ન તો બે પોઈન્ટ છ્યાસી હશે, ન ત્રણ ગણો હશે. તેના બદલે તે શરતો, ફુગાવા અને અંદાજિત મોંઘવારી ભથ્થાને આધારે નક્કી કરવામાં આવશે. તો હાલની પરિસ્થિતિઓને જોતા ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ નેવું હોવાની શક્યતા છે.
તો હવે ચાલો સમજીએ કે આવું શા માટે થશે અને પગાર પર તેની અસર કેટલી પડશે મિત્રો. તો મિત્રો, કર્મચારીઓ અને પેન્શનરો ખાસ કરીને આશા રાખે છે કે આ જે પગાર પંચ હોય, આઠમો પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ અઠ્યાવીસ, બે પોઈન્ટ છ્યાસી અથવા ત્રણ હોઈ શકે છે, પરંતુ તે શરતો અને ફુગાવા અને અંદાજિત મોંઘવારી ભથ્થાને આધારે નક્કી કરવામાં આવશે. અને આ બધું જોતાં એવી પરિસ્થિતિ દેખાઈ રહી છે કે ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ નેવું હોવાની શક્યતા છે. તો મિત્રો, ચાલો હવે સમજીએ કે શા માટે આવું થશે અને તેની પગાર પર કેટલી અસર પડશે. તો ત્યારબાદ વાત કરીએ તો પગારમાં કેટલા વધારો થશે? તો બીજાથી સાતમા પગાર પંચ સુધી સરેરાશ સત્યાવીસ ટકાનો વધારો થયો હતો. સાતમા કમિશનમાં પગારો વધારો ચૌદ પોઈન્ટ સત્યાવીસ ટકા હતો. તો હવે જ્યારે આઠમા પગાર પંચની રચના થઈ ગઈ છે ત્યારે સરકાર કેટલો વધારો કરવાની ભલામણ કરે છે તે જોવાનું મહત્વપૂર્ણ છે. તો મિત્રો, અત્યાર સુધીમાં સાત પગાર પંચ કુલ રચાઈ ગયેલા છે. તો બીજાથી સાતમા પગાર પંચ સુધીમાં સરેરાશ સત્યાવીસ ટકાનો વધારો જોવા મળ્યો છે અને જે સાતમું કમિશન હતું તેમાં પગાર અને પેન્શનમાં ચૌદ પોઈન્ટ સત્યાવીસ ટકાનો વધારો થયો હતો. તો હવે આઠમા પગાર પંચની પણ રચના થઈ ગઈ છે અને આઠમા પગાર પંચમાં કેટલો વધારો થશે તે જોવું મહત્વપૂર્ણ છે. તો વર્તમાન મોંઘવારી ભથ્થાને ધ્યાનમાં લેતા પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ડીએ સાઠથી બાસઠ ટકા સુધી પહોંચી જશે. તો નિષ્ણાંતોના મતે મોંઘવારી ભથ્થું એકસઠ ટકા સુધી પહોંચવાની શક્યતા છે. તો હાલમાં પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મંજૂર છે. જો આ પરિસ્થિતિ સ્વીકારવામાં આવે તો કેન્દ્રીય કર્મચારીઓને આઠમા પગાર પંચમાં માત્ર અઢાર ટકાનો પગાર વધારો મળવાની શક્યતા છે. તો મિત્રો, વાત કરીએ તો અત્યારે જે પગાર પંચ લાગુ છે, સાતમો પગાર પંચ, તો તે બે હજાર છવ્વીસ સુધીમાં પૂરું થઈ જવાનું છે અને આ પગાર પંચમાં મોંઘવારી ભથ્થું છે તે સાઠથી બાસઠ ટકા સુધી પહોંચી જશે અને નિષ્ણાંતો કહે છે કે એકસઠ ટકા સુધી પહોંચી જશે અને હાલમાં પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળે છે. તો આ બધી પરિસ્થિતિઓને જોતા પગારમાં માત્ર અઢાર ટકાનો વધારો થવાની શક્યતા છે, પરંતુ જો પગારમાં ચોવીસ ટકાનો વધારો થાય તો ફિટમેન્ટ ફેક્ટર વધી શકે છે, પરંતુ તેની શક્યતા ઘણી ઓછી છે. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું હશે? તો અલબત્ત કર્મચારીઓના પગાર વધારામાં ફિટમેન્ટ ફેક્ટર એક મહત્વપૂર્ણ પાસું છે. આ તે સમયે મોંઘવારી ભથ્થા અને સરકાર દ્વારા નક્કી કરાયેલા પગાર વધારાને આધારે નક્કી કરવામાં આવે છે. જો મોંઘવારી ભથ્થું એકસઠ ટકા હોય અને સંભવિત પગાર વધારો અઢાર ટકા હોય તો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ નેવું હશે. આ કિસ્સામાં કર્મચારીઓના નવા પગારની ગણતરી તેમના મૂળ પગારને આ ફિટમેન્ટ ફેક્ટરથી ગુણાકાર કરીને કરવામાં આવશે. તો આ કર્મચારીઓના પગારમાં વધારો નક્કી કરવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
તો મિત્રો, કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શન વધારવા માટે ફિટમેન્ટ ફેક્ટર એક ખૂબ જ અગત્યનું પાસું છે અને તે મોંઘવારી ભથ્થા અને સરકાર દ્વારા નક્કી કરાયેલા પગાર વધારાને આધારે નક્કી કરવામાં આવે છે. તો જો મોંઘવારી ભથ્થું ઉદાહરણ તરીકે એકસઠ ટકા હોય અને સંભવિત પગાર વધારો અઢાર ટકા હોય, તો એક પોઈન્ટ નેવું ફિટમેન્ટ ફેક્ટર રહેવાની પૂરેપૂરી શક્યતા છે. અને આ જે એક પોઈન્ટ નેવું ફિટમેન્ટ ફેક્ટર છે તે નવા પગારમાં જે હોય તેને મૂળભૂત પગારમાં ગુણાકાર કરીને કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો શું આપણે બે હજાર સત્યાવીસ સુધી રાહ જોવી પડશે? તો નવા પગાર પંચનો અમલ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી થશે, પરંતુ તેમની ભલામણો આવવામાં અને અમલમાં આવવામાં થોડોક સમય લાગશે. તે પછી જ સ્પષ્ટ થશે કે કેન્દ્રીય કર્મચારીઓ માટે ફિટમેન્ટ ફેક્ટર શું નક્કી કરવામાં આવ્યું છે અને પગારમાં શું સુધારો થશે. જોકે બધું નક્કી થયા પછી કર્મચારીઓને ફક્ત પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ પગાર મળશે, મતલબ કે કર્મચારીઓને તે નક્કી થયા પછીના મહિનાઓ સુધી બાકી રકમ મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ નવું પગાર પંચ લાગુ થશે, પણ તેની ભલામણો અને અમલ થવામાં થોડો વિલંબ લાગી શકે છે. તો આ બધું નક્કી થઈ જાય પછી ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવશે અને પગારમાં કેટલો વધારો થશે તે પણ નક્કી કરવામાં આવશે. તો આ જ્યારે લાગુ થશે આઠમું પગાર પંચ, ત્યારે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ તેનો પગાર મળશે, મતલબ કે ત્યાં સુધીનું જે ડીએ એરિયર્સ હોય તે કર્મચારીઓ અને પેન્શનરોને મળશે મિત્રો. તો જો સૂત્રોનું માનીએ તો ભલામણો આવવામાં પંદરથી અઢાર મહિનાનો સમય લાગી શકે છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર કમિશન પોતાનો અંતિમ અહેવાલ રજૂ કરતા પહેલાં એક વચગાળાનો અહેવાલ પણ રજૂ કરશે, પરંતુ આ રિપોર્ટ મે બે હજાર છવ્વીસ સુધીમાં આવવાની શક્યતા છે. તો આ પહેલાં આઠમા પગાર પંચ માટે ભંડોળ ફાળવણી પણ બજેટ બે હજાર છવ્વીસમાં થઈ શકે છે. તો મિત્રો, બજેટ બે હજાર છવ્વીસ જે રજૂ થાય તેમાં જે આઠમા પગાર પંચનું ભંડોળ ફાળવણી હોય તે પણ ખબર પડી જશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએની ગણતરી બદલાઈ જશે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર નવા પગાર પંચ લાગુ થતાં સરકાર ડીએની ગણતરી માટે આધાર વર્ષ છે તે બદલી શકે છે. તો હાલમાં એઆઈસીપીઆઈ આઈડબલ્યુ માટે આધાર વર્ષ બે હજાર સોળ છે, જે બે હજાર સોળમાં સાતમા પગાર પંચના અમલીકરણ સાથે બદલાઈ ગયું હતું. તો નિષ્ણાંતો એવું માને છે કે આઠમા પગાર પંચના અમલ પછી આધાર વર્ષ બદલી શકાય છે. તો આ પાછળનો તર્ક એ થયો કે ફુગાવો વધી રહ્યો છે અને વધતી જતી ફુગાવાનો સામનો કરવા માટે આપવામાં આવતા ડીએને પણ નવા આધાર વર્ષ અનુસાર બદલવું જોઈએ. તો મોંઘવારી ભથ્થા માટેનો આધાર વર્ષ બે હજાર છવ્વીસ હોવાની શક્યતા છે.
તો મિત્રો, જ્યારે પણ નવું પગાર પંચ લાગુ થાય છે ત્યારે આધાર વર્ષ નક્કી કરવામાં આવે છે. તો સાતમા પગાર પંચમાં બે હજાર સોળને છે તે સાતમા પગાર પંચમાં આધાર વર્ષ તરીકે લીધું હતું અને અત્યારે જે મોંઘવારી ભથ્થું, મોંઘવારી વધી રહી છે અને ફુગાવો વધી રહ્યો છે તેને જોતાં એવું લાગે છે કે આગામી પગાર પંચમાં આધાર વર્ષ છે તે બે હજાર છવ્વીસ લાગુ કરી શકાય છે. તો મિત્રો, ત્યારબાદ અંતમાં વાત કરીએ તો શું જૂના ડીએનું મર્જર થશે, એટલે કે જૂનું જે ડીએ છે તેને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે કે કેમ? જો આઠમો પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં લાગુ કરવામાં આવે તો વર્તમાન મોંઘવારી ભથ્થું એકસઠ ટકા સુધી પહોંચી શકે છે, જે કર્મચારીઓને નવા પગારમાં મળશે. જો આધાર વર્ષ બદલાય છે તો આ જૂના ડીએને મૂળ પગારમાં મર્જ કરી શકાય છે. જોકે સરકારે હજુ સુધી તેની સત્તાવાર પુષ્ટિ કરી નથી. તે બધું આઠમા પગાર પંચની ભલામણો પર આધાર રાખે છે. જો આવું થાય તો મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે અને આ એકસઠ ટકા ભથ્થું કર્મચારીઓના મૂળ પગારમાં ઉમેરવામાં આવશે. તો મિત્રો, નવો પગાર જે લાગુ કરવામાં આવે છે તે જે મૂળભૂત પગાર હોય હાલનો, જે સાતમા પગાર પંચનો, તેના આધારે ફિટમેન્ટ ફેક્ટર જે નક્કી થાય તેનો ગુણાકાર કરીને નવો પગાર નવો પગાર લાગુ કરવામાં આવે છે. તો મિત્રો, જો આધાર વર્ષ બદલાય અને જૂનો જે ડીએ છે તેને મૂળ પગારમાં મર્જ કરવામાં આવે તો બંનેનો જે તફાવત હોય તો તેને ગુણાકાર કરીને નવો પગાર નક્કી કરવામાં આવે છે. તો મિત્રો, આ હતું જૂના ડીએનું મર્જર વિશેનો જે આપણે વહેમ હતો તેની માહિતી. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયો લાઇક કરજો અને આવી જ માહિતી રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.